પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે.
માહિતી આપીએ પછી.
બરોબર, માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે.
નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. પ્રવીણ રામ ઘેડ વિસ્તારમાં પદયાત્રા કરી રહ્યા છે. ઘેડ બચાવોનું અભિયાન છે તેમનું ચાલી રહ્યું છે, ત્યારે ઘેડ વિસ્તારમાં જ એક જગ્યાએ તેમને સભાનું આયોજન કર્યું, જેમાં gopal italia પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે આ સભામાં જ્યારે ગામ લોકો બેઠા હતા એ વચ્ચે એક વ્યક્તિએ સવાલ કર્યો Gopal Italiaને કે જ્યારે તમે વિધાનસભામાં ગયા ત્યારે તમે કેમિકલયુક્ત પાણી જે છોડવામાં આવી રહ્યું છે તે અંગે સવાલ કેમ ના કર્યો? અને હજુ gopal italia કંઈ જવાબ આપે તે પહેલા જે ભાઈ બોલ્યા કે તમે એવું ના કહેતા કે હું ભાજપ કે કોંગ્રેસમાંથી આવ્યો છું કે મને સવાલ પૂછવાના પૈસા મળ્યા છે, પણ મને એવું લાગે છે કે તમને સવાલ ન પૂછવાના પૈસા મળ્યા છે. અને છેલ્લે તેમને ત્યાં સુધી કહી દીધું કે પાલ આંબલિયાએ ઘેડ વિસ્તારમાં પાયો નાખ્યો છે, ઘેડ વિસ્તારને આ બધી અતિવૃષ્ટિમાંથી બહાર લઈ આવવા માટે. અને પછી શક્તિસિંહની પણ તેમણે વાત કરી. ત્યારે આમ આદમી પાર્ટી એક્ટિવ મોડમાં આવી ગઈ કે જ્યાં સુધી પાલ આંબલિયા અને શક્તિસિંહને બધેની વાત કરી રહ્યા છે, કોંગ્રેસ સમર્થક હોય તેવું તેમને લાગ્યું હશે. અને ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ તેના પર રિસર્ચ કર્યું અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ભાવેશ ધામેલિયાએ એક પોસ્ટ ફેસબુક પર શેર કરી, જેમાં એ વ્યક્તિ જેને સવાલ કર્યો હતો Gopal Italiaને કે તમને સવાલ ન પૂછવાના પૈસા મળ્યા છે, એ વ્યક્તિ સાથે પાલ આંબલિયા અને લાલજી દેસાઈનો ફોટો ફેસબુક પર શેર કરીને ત્યારે ભાવેશ ધામેલિયાએ પોસ્ટ કરીને લખ્યું છે કે આ ભાઈ ગોપાલભાઈની સભામાં પ્રશ્ન પૂછવા ગયા હતા અને એવું કહેતા હતા કે હું ભાજપમાં નથી, હું કોંગ્રેસમાં નથી, કોંગ્રેસિયામાં ભાજપ સામે બોલવાની હિંમત નથી અને ભાજપના કહેવા મુજબ સભાનો માહોલ બગાડવામાં આવ્યો હતો. આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ભાવેશ ધામેલિયાનું કહેવું છે. અને ત્યારે આ જે વિડીયો viral થયો હતો સોશિયલ મીડિયા પર, એ સવાલ કરતા હતા જે રીતે Gopal Italiaને, એ વિડીયો પણ ઘણું બધું કહી જાય છે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે એ અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.